તો હેલો ગાઈસ, તમારા બધીનું સ્વાગત છે અમારા ન્યૂ બ્લોગમાં. તો બધાને જય દ્વારકાધીશ, જય ભૂતળા રાજા. ને આપણે આવ્યા છે ખેતરમાં, કારણ કે વરસાદ થઈ ગયો અને પાણી પણ ભરાઈ ગયું. તમે જોઈ શકો, પાણી ભરાઈ ગયું. હું ચલો જોયા આવીએ. ઓલો કપાસ રોપ્યો છે એ નથી નીકળ્યો. ચેક કરો ગાઈસ, આ ચોરા ફરી છે. વાં લગન દેખાશ ને એ બધી ચોરા ફરી છે. તો ગાઈસ, આ હેનું ઝાડ છે, કમેન્ટમાં કહેજો, કમેન્ટમાં કહેજો હેનું ઝાડ છે. આ બધીમાં જો એ જ એ વાળા એ જ ઝાડવા છે. ગાઈસ, આ મકો છે. હા, વાં દેખાય ને આ તરબૂચનું છે. હવે તરબૂચ થાય કે થાય નહીં એ આપણે ખબર નથી. તરબૂચ થાય કે થાય નહીં એ કંઈ ખબર નથી. આપણે વાવ્યા તો જોઈએ આપણે થાશ કે નહીં. તો ગાઈસ, આ ભૂતળા દાદા છે બાજુના ખેતરમાં. ને આ વાં પાણી ભર્યું છે. આપણા ઓલા શેતુડા થઈ ગયા છે, જોયા આવીએ કે હુકાઈ ગઈ દારૂ. તો આ બધીમાં એ જ ઝાડવા છે. કમેન્ટ કરીને કહેજો કે આ શેનું ઝાડ છે. દેખો ગાય, ચેક કરો, આ હમણાં જ વરસાદ રહ્યો ને અત્યારના વાગી ગયા છે સાડા દસ, સાડા દસ વાગી ગયા છે. કારણ કે વરસાદ આવતો હતો આપણે બેઠા હતા ઘરમાં. આ શેતુડાના ઝાડે સુકાઈ ગયા છે, રસ્તા કંઈ ફૂટે બીટા નથી. હવે થાય કે સુકાઈ જાય.
તો ચેક કરો ગાઈસ, ચેક કરો, એનો નજારો ચેક કરો. તો ચાલો, ગામમાં જવાનું છે, માવા લઈ આવાય. ગામમાં જવું, માવા લઈ આવીએ. તો ચાલો મળીએ પછી. ચેક કરો ગાઈસ, ચેક કરો, આ ગારો થઈ ગયો છે અહીંયા, કારણ કે વરસાદ આવતો હતો કે નહીં. આ નિશાળ છે મોટા સ્ટેશનની. તમે જો, આ અમારો રસ્તો છે. આ અમારા ગામડાની મોજ છે. વિડીયો સારો લાગે તો લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ગાઈસ, આપણે વયા ગામમાં લઈ, તો જોઈ શકો, આમાં એક સકલું ભાગી ગયું છે. આમાં ત્રણ હતા, એમાં બે જ રહ્યા, એક મટકુડિયામાં બેઠું છે. ચાલો, આપણે હવે રખડવાનું જ છે. સંપલા બેલે. તો ગાઈસ, આવડા હમણાં વયા છે અને આપણે આજ નિરણ નાખી દીધું. નેવરા બેઠા છે ને તે. આ ટ્રેક્ટર છે, ટ્રેક્ટરમાં ચડીએ આપણે આવડે. इसमें સાબી તો નહીં હે. સાવી હોય તો ટ્રેક્ટર હાકીએ ને. આપણે અત્યારે અહીં બેઠા છે. પાછળ એરો છે. જો ગાઈસ, ચેક કરો ગાઈસ, ચેક કરો. આમાં જો દાડમ થયા, દેખો ગાઈસ. ગાઈસ, આપણે ટ્રેક્ટર આવડે છે, એવું નથી આપણે આવડતું નથી, આપણે હાંકતા નથી. આપણે જઈશ પ્લાસ્ટરમાં, ટ્રેક્ટર બેક્ટર આપણે હાંકતા નથી. વાં છે ને, વાં બાગ બનાવીશ કલ્પેશભાઈ એને.
इसको बोलते हैं બકરી ભેંસ.
હું આવી જાય.
તો વીડિયો કેવો લાગે કમેન્ટ કરીને કહેજો. તો ચાલો મળીએ પછી. હેલો ગાઈસ, તો આપણે નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે. તો અત્યારે આડી કાંક જઈએ, કારણ કે ગામમાં જવાનું છે. અત્યારના વાગી ગયા ચાર. તો દેખો ગાઈસ, આ ભાઈ આડી ખાતર નાખીને એ પીલો રાડો રીતે. હા, આમાં ખાતર લઈને જતો એ આપણે ખાતર નાખી જ દેવું. જો એના હાથે જો. તો ચાલો આડી ગામમાં જવું, માવો માવો નથી એટલે માવા બાવા લઈ આવીએ. તો ચાલો મળીએ પછી. ગાઈસ, આપણે નીકળી ગયા છે હાઈવે ઉપર. એ તમે જોઈ શકો એનો નજારો. આપણે હાઈવે હાઈવે ઉપર આવ્યા છે. તો વીડિયો કેવો લાગ્યો કમેન્ટમાં કહેજો. આપણે વાડીએ જવાનો રસ્તો છે ને અહીંથી સીધો ગામમાં જવાનો રસ્તો છે. તો આજનો બ્લોગ કંઈક આવો છે. દેખો ગાઈસ, ચેક કરો ગાઈસ, ચેક કરો. આ આ હોટલ છે ને આ વાં છે ને એ ઓલું છે બીચ, બીચ કહેવાય કે ગાઈસ આપણે તો કંઈ ઓછી ખબર પડે, એટલે કંઈ ખાસ ખબર હોય નહીં. ને કમેન્ટમાં કહી દેજો વીડિયો કેવો છે. તો આશા છે કે આજનો બ્લોગ તમને ગમ્યો હોય. ગમ્યો હોય તો લાઇક, શેર અને કમેન્ટ કરી દેજો. તો ચાલો મળીએ કાલ નવા બ્લોગમાં. તો જય દ્વારકાધીશ, જય ગુજરાત, બાય.